Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી.
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બાર નવેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો સાડા આઠ હજાર મણ આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
ચૌદસો પચાસ એટલે અડાડેલું છે. ચૌદસો પચાસ, ચૌદસો પચાસ, ચૌદસો પચાસ રૂપિયા, ચૌદસો પચાસ પાકા. એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, પાંસઠ, અડસઠ, ઓગણીસ, એકોતેર, બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, અઠ્યાસી, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, બાણું.
ઈને ઈને જે ભાઈ કેટલા ધણે?
બાણું, બે ધણી, બાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પંદર હોય, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, તેર. એમાં પંદરસો તેર, એમાં રવિ આના પંદર તેરે તેર બાપુ હાલો.
હાલો ઉતા સુપર. ઈ હાથ ભરી.
તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ,
ઉપરની હાથ એક્સ્ટ્રા સુપર છે. સારું છે. આડત્રીસ આડત્રીસ સુપર કપાય ભીડા ભાઈ.
થર્ટી સેવન રૂપિયા કરો ભાઈ એમાં રવિ.
એ નંબર એમાં
પંદરસો ને સાડત્રીસ રૂપિયા સુપરમાલ લેના રવિ.
બે માં
ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર સાત, એની તો વાત જ જવા દ્યો. મૂલ્યવાન દાણો ઉગાવવામાં નંબર વન,
ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર સાત. મધર સાત જીરું એટલે સમૃદ્ધિની નિશાની.
ખેડૂત ભાઈઓ, મધર સાતમાં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે પટની પડીકીનો પટ જરૂર આપવો
અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ.
મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ
અને તંતુ મૂળનો પણ વધારો.
શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે, ના સુસિયા લાગે
અને સુકારા પ્રતિકારક જાત.
ને એક ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર સાતની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો.
Mother seeds company, Ahmedabad.
પંદર હો, એક, બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, છ. જોઈ લે.
હાલો બાપુ.
બાપુ નહીં લે. છ, છ રૂપિયા.
તો હાથ ફરક.
સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, અગિયાર. બાપુ અગિયાર.
જોઈ લો.
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સોળ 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 સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા કરો ભાઈ એમાં શ્યામ.
પંદરસો ને વીસ રૂપિયા માલ સારો માઇનો રવા સાથે લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
સો રૂપિયા કરો ભાઈ પંદરસો. એક બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ અઢાર
કેટલી હે ભાઈ કેટલું?
અઢાર
એક જ ધારું આવે.
ભડલી ગામ અઢાર અઢાર રૂપિયા.
કરો કર પ્રતાપ બાપુ કર.
અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ રૂપિયા એકવીસ રૂપિયા એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રેવીસ રૂપિયા
એ દે પત્તા બાપુ જમણા છે.
મારા કેટલા
ત્રેવીસ રૂપિયા કરજો ભાઈ એમાં. ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ છત્રીસ.
તોય કર નાખ, તોય પ્રતાપ બાપુ કર.
શિવશક્તિ પ્રતાપ બાપુ
દાંત કેટલો કાઢે
પંદરસો ને છત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
હવે ઉપાધિ જ નથી, તમને ન ખબર પાછું.
પંદરસો.
પાકા
કયું ગામ?
કમઠિયા આવ્યો મામાદેવ નું કમઠિયા.
કોણ છે?
મારામાં મારામાં મારામાં
પંદરસો રવિમાં પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ વીસ રૂપિયા વીસ રૂપિયા પંદરસો ને વીસ રૂપિયા પંદરસો ને વીસ રૂપિયા રવિ.
લઈ લાવ, કાંઈ વાત એને લેવું ન હોય.
કરી નાખો.
હાલો બોલો.
બાપુ હું અહીં હવારમાં લેવા જાઉં છું કપા.
સત્તર ને વીસ સાડત્રીસ.
પંદરસો ને વીસ રૂપિયા સુપરમાલ માઇનો રવા સાથે લેનાર રવિ.
સતીભાઈ માધીપુર સત્તર ને વીસ સાડત્રીસ રૂપિયા
આપણા ઢગલે હો.
પચાસ ચૌદસો પચાસ
કોની હતી? તારી હતી?
ચૌદસો પચાસ ભેલુભાઈ ચૌદસો પચાસ
કેટલા ધણી? બે બે ધણી વીસ ને સત્તર સાડત્રીસ બારી આવે.
ઘણી બે વીસ ને સત્તર સાડત્રીસ ચૌદસો પચાસ
ચૌદસો ને પચાસ થઈ ગયા.
પાકા મારા પાકા.
કરવા છે હજી પચાસ પાકા પ્રતાપ બાપુના પચાસ ચૌદસો પચાસ પ્રતાપ બાપુના કરો ભાઈ ચૌદસો ને પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન પાંચ ચાલીસ ઓગણીસ ત્રીસ એકત્રીસ બત્રીસ સિત્તેર.
ચૌદસો ને સિત્તેર મારામાં છે.
હા એકોતેર
આખો
આંખો મીંડે પાંચ પાંચ આ પડે એટલે
ભાઈ એકોતેર કઈક હા પડે તે આખું ને બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઓગણીસ એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું સત્તાણું
તપાડી તો ખરો.
નથી તપાડું બાપુ, આ તપે એમ નથી.
બરોબર સત્તાણું રૂપિયા શ્યામ.
તપે એમ નથી.
થોડું છે તોય
આમાં બે જ હોય, પછી પછીના બે જ હોય.
ચૌદસો ને સત્તાણું રૂપિયા મહિનો રવા સાથે લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલ ભાઈ હેતર પંદર એંસી પંચ્યાસી પંચાણું પંદરસો
આ બધી ભારી હરખી છે ને લાલભાઈ?
એ આટલે પડાય.
પંદરસો
સાત
એ ચોટાડી રહ્યો
પંદરસો
ચાર ને એક જીને નહીં,
ને એ ત્રણ ચોટાડીએ ને આપણે જ લેવાની.
હા એમ નથી થતું.
ત્રણ જણી છે.
તારા ઉતરતો હાલી.
પાકા કેટલા ધણી?
એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી ત્રણ ત્રણ પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચાર પંચાણું છન્નું સત્તાણું
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
ચૌદસો ને ચાલે છન્નું સત્તાણું અઠ્ઠાણું પંદર હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ શ્યામ
પંદરસો પૂરા.
લઈ લીધો ભાઈ.
ચૌદો પચાસ એસી
પંદરસો ને ચૌદ રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ લેનાર શ્યામ,
દસ પંદર અગિયાર
લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પંદર અગિયાર ગાડી નંબર ને ભાવે પંદર અગિયાર હાલ પંદર અગિયાર
સવારમાં રાધેશ્યામ રાધેશ્યામ કર્યું. બાર
બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ રૂપિયા વીસ રૂપિયા વીસ રૂપિયા શક્તિ વીસ રૂપિયા
જવા દો જીને. આ શિવશક્તિ જીને જવા દો. હો, આ બાપુ સાઈડ તો કરી દો કે એમાં એમાં આવવાનું.
પંદરસો ને વીસ રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનિંગ.
વીસ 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 વીસ
એટલે બાપુ જેમાં આ પેલા સાઈડ ઉભો રહે હરાજી નો કરતો.
હા હા
ના, એકવી એકવી મારા
હા,
એકવી એકવીસ રૂપિયા.
એ તમા આ તમારી જવાબદારી આવે, આમાં તમારી જવાબદારી આવે. કપા હારો બાપુ ઓલા કરતા તમે પછી હાવ ભઈલામ તેમ.
તેત્રીસ ચોત્રીસ નો બેસ બાપુ પૂછવો પૂછી લો દર્શન ને અને હરિયાણ પૂછી લો, ખોટું હોય તો.
હા
હાલો,
ખેડૂત ભાઈઓ, તમે જીરું વાવો છો તો થોડા રૂપિયા માટે છેતરાતા નહીં. ફક્ત મધર સાત અને મધર ગોલ્ડ જ વાવવાનો આગ્રહ રાખજો.
આમાં સહી કરી નાખ.
એમ
હા, તો બે બે કરી દે તમને એક બે રૂપિયા શિવ શક્તિ કરી દે.
પંદરસો ને એકવીસ રૂપિયા સુપર માલ માઇનો રવાવાળું લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનિંગ.
ઉતારા ઉપરનું નથી વેચતો. આ આ આ રહ્યું ને, આ નમૂનો રાખ. ના, આ નમૂનો જોઈએ. આમાં કોરું હે?
હા હા, ભૈલા ગામ કેરાળા ચૌદસો પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ અડસઠ થયા અડસઠ અડસઠ થયા ચૌદસો અડસઠ પાંત્રીસ ભારી કેરાળા ગામ ત્રણ ટપાલ.
પાંચ કેટલા કીધા? પાકા.
હા ઓગણી ભારી આ છે હાલભાઈ ચૌદસો ને ત્રેસઠ થયા.
આ ઓગણી વાગે ને
હા
નો માલ
બાપુ ત્રેવીસ ત્રેસઠ ચલણ બાપુ ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ અડસઠ ઓગણીસ ત્રીસ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર ઓગણએંસી ઇઠોતેર
હા, ત્રેસઠ.
એટલે એસી લગી પહોંચાડો પહોંચાડો એમ કહો છો, લખી નથી દેતો તને હું.
ઇઠોતેર રૂપિયા કરજો ભાઈ એમાં રવિ.
ચૌદસો ને અઠ્યોતેર રૂપિયા મીડિયમ માલ જાય, લેનાર રોબી.
ચૌદસો ગુંદિયાવાળા ચૌદસો
એનો આજ બપોર પછી આવશે.
તેર પચાસ પાકા વેલવાય
કરો શિવશક્તિ સિંહ કરો.
ભઈલા તેર પચાસ
ખેડૂ ક્યાં ગયા?
કાળી કોડી મારે હાલે હાલ, કાળી ધોળી બધી હાલે.
બોલ પચાસ હા પાડીને તેર હન પચાસ થયા.
ભલે ટેડી મેડી કાળી કોડી ધોળી
હવે એ
ટ્રેડિંગ
કોડી.
હાલે છે મનમાં જો આમ પચાસ તેર હન પચાસ એસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું ચૌદ પંદર પાંચ સાત આઠ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન
ક્યાં? આપણે કપા જોવાનો છે ને. કે- કેટલા ને? હા, એ
હે One minute.
પચાસ રૂપિયા.
Don't disturb me.
હા હા
જાડો કપા બાપુ, હાલો.
બે ભરી કે હારી છૂટને કા હે?
ના ના, જરાય નહીં. હાલો, આમ છૂટી જાય તમ તાર નાખવાનો રૂપિયો મારું છૂટવું હોય છે.
ચૌદ ને પચાસ રૂપિયા એકાવન હે બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન
નાક જઈ છૂટી જવું છે.
ઓલા ભાઈ લે, એ હજી
છપ્પન છપ્પન છપ્પન
બે છૂટા હું
બસ હજી
છપ્પન છપ્પન
છપ્પન હોય આવા દો. છપ્પન માં મારા કરતો
હા હા તારે તારે ચૌદ ને છપ્પન
ચૌદસો છે, તેરવાન નથી બટા.
ચૌદ છપ્પન હોય તો સત્તાવન મારે
છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ આઠ એકસઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકોતેર સિત્તેર એકોતેર બોતેર એકોતેર રૂપિયા
શ્યામ મેં ક્યાં ના એમ બાપુ આંચકા મારે નો આવે કપા લેવા માંડો.
હમણાં પંદર થઈ જાય હમણાં કરી દીધું.
પંદર રૂપિયા બાપુ. હવે મારે તમને શું કેવું?
એકોતેર થયા બાપુ એકોતેર રૂપિયા
પણ આ ક્યાં આવક છે, શાંતિ રાખને.
એટલે આવક ન હોય કે તમારે ઘર થોડી નવરાય હોય બધાને, બીજા હતર કામ હોય.
બાપુ જાડો કપા છે.
હાલ છોડાઈ દે.
બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠોતેર ઓગણએંસી ઇઠોતેર
ઉભો રે
આપણને લાગે ને ખેંચી લે તો બાપુ.
ઇઠોતેર
ઉભો રે, વાહ જોવે છે બોધે આ તો એને હું ગોદા મારે
ના ઉતાવળ કરી દે.
બાપુ ઇઠોતેર થયા ઓગણએંસી એસી એકાસી બાસી ત્યાસી ચોરાસી ત્યાસી રૂપિયા શ્યામ.
મારા લીખ નાખ્યો.
હાલો
હજી એક વાર જવું નથી ને.
ચૌદસો ને ત્યાસી રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો બે ભાઈ તેર પેલા તેરસો પંદરસો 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 બોલો પંદરસો રૂપિયા
આપણો છે.
પાકા હાલ પાકા.
એક પંદરસો એક બાપુ હરીભાઈ પંદરસો એક પંદરસો એક બાપુ
એ નો અડે, આ કાટું છે, ધ્યાન રાખજે.
ભઈલા લે ભાઈ પંદરસો એક
હું ક્યાં હેડ્યો?
પંદરસો એક બુંદિયા વાળા
કોના ભાઈ કર્યા કોના ભાઈ?
શેઠ સુધીની જવાબદારી
બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ રૂપિયા ત્રેવીસ રૂપિયા
હા બસ કોઈ કે મને.
બાવી જ મૂક્યું.
ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા કરજો ભાઈ.
હા, ત્રેવીસ.
ઉભો રે ઉભો રે ઉભો રે.
ઓહો
નબળું છે એ નોખું રાખ્યું એ.
હજી ક્યાંય હજી ક્યાંય કાળી કોટી દેખાતી નથી બાપુ, તમને નકરે ચડી જાય.
ત્રેવીસ થયા બાપુ, ત્રેવીસ, અલા તેત્રીસ થયા, તેત્રીસ, સોરી, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ બાપુ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, બેતાલીસ રૂપિયા.
હા હા.
એમાં શિવશક્તિ આના પંદરસો
પંદરસો ને બેતાલીસ રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનિંગ ગઢડિયા.
ચૌદસો પચાસ, ચૌદસો પચાસ ભૈલા.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો ને એકાવન રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે વીસથી પચીસ રૂપિયા જેવા બજાર ઢીલા જોવા મળી રહ્યા છે.